પ્રેમ લગ્ન બાદ છૂટાછેડા આપી મહિલા બીજા પ્રેમી સાથે આવી સુરત એમપીથી પિસ્તોલ લઈને આવ્યો પૂર્વ પતિ પૂર્ણા પોલીસે પકડી લીધો સુરતમાં સમગ્ર ભારતમાંથી આવીને પરપ્રાંતિઓ વસવાટ કરે છે ત્યારે વર્તનમાં થયેલી સારી કે ખરાબ પ્રવૃત્તિને લઈને સુરતમાં ક્રાઇમ થતા જોવા મળતા હોય છે આવું જે ક્રાઇમ પૂર્વ પત્ની સાથે થવાનું હતું મધ્યપ્રદેશથી ચાર ઇસમો ફોર વ્હીલર કારમાં આવ્યા હતા દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા સુરતની પુણા પોલીસને બાતમી મળી હતી જેના આધારે એક ફોર વ્હીલર કારની તપાસ કરવામાં આવી હતી જેમાં રહેલા ચાર ઇસમો પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો ઝડપી પાડવામાં આવ્યો હતો આ આરોપીઓમાંથી એક પોતાની પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્રો સાથે સુરત આવ્યો હતો આરોપી મધ્યપ્રદેશથી મિત્રો સાથે સુરત આવ્યો હતો સાથે પત્નીના અપહરણ કરવા દેશી હાથ બનાવટનો કટ્ટો લાવ્યો હતો મહિપાલસિંહ ગુર્જરે બે હજાર અઢારમાં ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા પત્નીના નામે ગ્વાલિયરમાં મકાન ખરીદ્યું હતું બાદમાં પત્નીને બીજા સાથે પ્રેમ થઈ જતા છૂટાછેડા થયા હતા જો કે પત્ની સુરત આવ્યા બાદ તેની પ્રેમી સાથે નાસી ગયો હતો જેથી મૈપાલ સુરત અપહરણ માટે આવ્યો હતો પુણા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે આરોપી પાસેથી એક કાર પાંચ મોબાઈલ એક કટ્ટો કબજે કરવામાં આવ્યો છે પુણા પોલીસે તમામની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે પકડાયેલા આરોપીમાં મૈપાલસિંહ ગુર્જર અનિલ ઉર્ફે છોટુપાલ કલ્લુ ઉર્ફે રાજુપાલ જોની કુશવાહને ઝડપી લેવામાં આવ્યા છે

એમપીના ચાર ઈસમો પોતે ગેરકાયદેસર દેશી તમંચો લઈ અને સુરતમાં તેની પત્ની સાથે અગાઉ તેને પ્રેમલગ્ન કરેલા અને એની પત્ની ત્યાંથી ભાગી અને અન્ય પ્રેમી સાથે સુરત રહેવા માટે આવેલી તો આ પત્નીને અપહરણ કરવાના ઈરાદાથી આ ચારેય ઈસમો ગેરકાયદેસર તમંચો લઈ અને સુરતના પુણા પોલીસ સ્ટેશનના રેશમા રો હાઉસ પાસેથી પસાર થતા હોય પુણા પોલીસ સ્ટેશનને આ બાબતે બાતમી હકીકત મળતા તેઓએ આ ચારેય ઈસમોને ગેરકાયદેસર રિવોલ્વર સાથે તેમજ પાંચ મોબાઈલ અને અર્ટીગા ગાડી એમ કુલ દસ લાખ ત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે માનનીય સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પૂણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું સુરત ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે